એ કે હવે એકચ્યુઅલી બોર્ડ શોર્ટ થઈ ગયું, ન થાય ભાઈ, હવે તો શરૂઆત થાય છે યાર. જેના માથે મઢડા વાળીનો પંજો પીડ્યો હોય ને એને દુનિયામાં મૂંઝાવાનું ન હોય યાર. હા, અંત હી પ્રારંભ હે. દુનિયાને એમો અંત છે, અંત નથી, હવે તો પ્રારંભ છે, આ શરૂઆત થાય છે. અને સાહેબ એની કૃપા હોય તો જીવનમાં બધા યુદ્ધ જીતી શકાય. વાયડાઈ ક્યારેય યુદ્ધ જીતાડે નહીં. તમે સાચા હોય, તમારો રસ્તો સાચો હોય તો જગદંબા ભેળી હાલે, તો માં ભેળી હાલે. કારણ કે જગદંબા આજ દી સુધી ભેગી હાલી છે, જેની જેની આગળ માને જેને પ્રાર્થના કરી છે આજના ભાવથી, એવી જ આજ હું મઢડાના પાદરમાં એક રચના બે ત્રણ કડીયું, હું કોઈ વિદ્વાન કવિ નથી કે કવિના વહેમમાં જીવતો નથી, પણ હોનબાઈ માની બે ત્રણ કડીયું મેં લખેલી કે માં એ ઉગમણા ઓરડા વાળી બાપ. સોનબાઈ માની બીજ આવી એટલે હું તો અંદર હતો, ખબર પડી કે બીજમાંથી મારા પોગાય નહીં, એટલે મેં અમારે શક્તિદાન ગઢવી કોન્સ્ટેબલ હતા, એમની આગળ મેં સોનબાઈ માનો ફોટો મંગાવ્યો કે એક સોનબાઈ માનો ફોટો લઈ આવજો. આઈ માનો ફોટો મૂકી અને માને પગે હું આ જેલમાં લાગી લઈશ, મા બેઠી છે, કારણ કે હવે મઢડા નહીં પુગાય. અને તેદી સોનબાઈ માને પ્રાર્થના કરી અને એક રચના મેં સંત હરિગીતમાં લખેલી કે ઉગમણા ઓરડા વાળી બાપ. કારણ કે આ એ પ્રોગ્રામ હતો ત્યાં નીંદર નહોતી આવતી, ઓહો મઢડામાં મારી માની બીજ છે આજો. અને મેં પ્રાર્થના કરેલી પ્રાર્થના આપની સામે બે શબ્દો માના ચરણોમાં, કંચન માના ચરણોમાં અને રૂપલ માના ચરણોમાં મૂકું છું. શું હોનબાઈ માને મેં પ્રાર્થના કરેલી? રૂડું લગાડવા માટેની કલાકારોને મારા હજારો વંદન છે, પણ જે સમયમાં મારી અહીંયા હાજરી નહોતી અને મને જેને ગુજરાતમાં જીવતો રાખ્યો છે, જીવંત રાખ્યો છે, એકવાર જિજ્ઞેશ કવિરાજને જોરદાર તાળીઓથી વધાવી લેજો ભાઈ. અમુક અમુક તો નામ લેવામાં હરમાતા ભાઈ. કે ભૂલી ભયંકર દિવસો, ભૂલી ભયંકર દિવસો સમરાણથી સે ચોપડ્યો, માર્ગ મૂકીને હાલતા હું આજથી અળગો થયો. ભૂલી ભયંકર દિવસો સમરાણથી સે ચોપડ્યો, માર્ગ મૂકીને હાલતા હું આજથી અળગો થયો. ના તોય મારા નેહનો ભગવતી જો ભૂલાય નહીં, હોનબાઈ તારે આપતી પીડું મારી ભાંગવા, પીડું મારી ભાંગવા. આ ભાઈ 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 ભાઈ, જય જય સોનબાઈ, જય જય સોનબાઈ. મમતા તણી તું મૂર્તિ હવે માફ કરજે માવડી, બાળક જાણી બાઈ તું ગારજે આ નાવડી. મમતા તણી તું મૂર્તિ હવે માફ કરજે માવડી, બાળક જાણી બાઈ તું ગારજે આ નાવડી. વાસે ભયંકર વાયુ રાવણ ટોળમાં વે માવસું, હોનબાઈ તાજે આપતી ભીડું મારી ભાંગવા, ભીડું મારી ભાંગવા. સતવાતમાં તું આવતી હરદમ હોકારા આપતી. એમાં મારી ઉગમણા ઓરડા વાળી આવે આવે ને આવે, એમાં બીજી વાત ન હોય, પણ જ્યાં સાચી વાત હોય, જ્યાં સત્યનો માર્ગ હોય, ત્યાં હોનબાઈ આવે. એટલે આ કડીમાં કીધું કેવી છે મારી જોગમાયા હોનબાઈ. સતવાતમાં તું આવતી હરદમ હોકારા આપતી, લઈ વારણા સો રૂતણા તારા હેતને સલકાવતી. રાવું સુણિયા રંકની સંકટથી સોડાવજે, હોનબાઈ તાતે આપતી ભીડું મારી ભાંગવા, ભીડું મારી ભાંગવા ભાંગવા ભાંગવા.
સોનલ સાજે સાબદી હવે ભીડું અમારી ભાંગવા. એમાં તું એવી જગદંબા છો, દુનિયાનો કોઈ બાળક ગમે એ ખૂણેથી ગમે એ છેડેથી પડકારો કરે ને એની ભીડું ન ભાંગે એવું બને ને રૂપલમાં. એવી તું દયાળી, એવી મમતાની મૂર્તિ છો. એટલે જાજી કાંઈ વાતું મેં આપને કીધું એમ સમયના અનુસંધાને આ તો મઢડાનો ટીંબો છે. આયા કોણ એવો કલાકાર હોય, કલાકારના વાઘા પહેરી અને આવે. પણ ઇન્દ્રજીતભાઈના જ્યારે આજે વરરાજા છે ઉતાસના, ત્યારે મને એક કડી યાદ આવે, એ વરરાજાને લાડ લડાવતા. હજી તો એ લગ્ન ગીતો, એ બધા જૂના ગીતો તો આપણે જિજ્ઞેશભાઈ આગળથી સાંભળવા છે, પણ એકાદી કડીમાં મને એમ ન થાય કે મેં ગીત ન ગાયું. એટલે ઇન્દ્રજીતભાઈ માટે જેની સાથે તમારા અને અમારા પરિવારના સંબંધો છે એવું આ ખોળ્યું અને એવું આ ફળ્યું છે જગતમાનું, કંચનમાની હાજરી છે, ત્યારે મને યાદ આવે ઇન્દ્રજીતભાઈ માટે કે કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને માણરા, એ હોશીલા વીરા તમે કોયલને ઉડાડો આપણ દે. એ અંતરિયા વીરા તમે કોયલને ઉડાડો આપણ દે. ભાઈ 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 હા ભાઈ હા.